હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ છો, અમે પણ મજામાં જ છીએ. આજે આપણે જવાનું છે કારખાને, તો બસ હવે તૈયાર થઈ ગયા છીએ. તો થોડીક વારમાં આગળ જવાનું છે કારખાને અને જવાનું છે દાડીએ, એટલે તૈયાર થાય છે, માથું વળાવે છે, એટલે એ આગળ ઠામડા ઉટકીને વહી જશે દાડીએ અને આપણે જવાનું છે કારખાને. તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બ્લોક જોવાની બહુ મજા આવશે. જવાનું છે કાલ દાડીએ એવું છે. કાલ તો મારે રજા છે.
મંગળવાર રજા.
કાલ હવે કાલ રજા રાખી છે, કાંઈ કીધું નથી. કાલની રજા છે એમ કીધું.
ગુરુવારની રજા આવે?
ગુરુવાર નહીં આવે કે કાંઈ ઉપરથી મેસેજ નથી આવ્યો. મેસેજ આવશે તો કહે. પછી ખાવા ને કે તીખું લાગે, બહુ તીખું છે.
હું કરશું.
હું શું કરશું? મને તીખું લાગ્યું એટલે મારે બિસ્કિટ ખાઈ લેવું. તો ફ્રેન્ડ, આપણે નાસ્તો કરી લીધો, કારખાનેથી આવી જતા પણ ભૂખ લાગી હતી, તો મેં કીધું જમવાની થોડીક વાર હતી, તો મેં કીધું થોડોક નાસ્તો કરી લઈએ. અને દિવસે કાંઈ ત્યાં શૂટ કર્યું નહોતું આપણે કારખાને, એટલે કારખાનાનું કાંઈ આપણે આમાં શૂટ કર્યું નહોતું, એટલે કાંઈ બ્લોગમાં આવશે નહીં, કેમ કે આપણે ખાલી ઘરનો જ બ્લોગ બનાવ્યો છે. તો હાલો, તો જમવાનું તૈયાર થઈ ગયું છે, હવે જમવા દે છે. જો હવે જમી લઈએ, પછી મારે જવાનું છે બહાર. મારા મમ્મીને મજા નથી તો દવાખાને લઈને જવાનું છે, એટલે જમીન પછી જઈ આવીએ. હેલો ફ્રેન્ડ, હવે કોટ પહેરી લઈએ ને બસ તૈયાર છે મારે જવાનું. તો હું જાઉં છું દવાખાને.
જો ફ્રેન્ડ, હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને વાગી ગયા છે 10. તો હવે ગાડિયાને થઈ ગયું છે અને આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો હવે બ્લોગમાં બસ એટલું જ. મળશું પાછા નવા બ્લોગની અંદર. Bye bye.